નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું મહાશિવરાત્રિ વિશે. મહાશિવરાત્રિ હિન્દુ ધર્મનો એક પ્રમુખ તહેવાર છે. હિન્દુ કેલેન્ડર અનુસાર દર વર્ષે ફાગણ મહિનામાં તેરમી રાત્રે અથવા ચૌદમા દિવસે આ તહેવારમાં શ્રદ્ધાળુ આખી રાત જાગીને ભગવાન શિવની આરાધનામાં ભજન ગાય છે. કેટલાક લોકો આખો દિવસ અને રાત્રે ઉપવાસ પણ કરે છે. શિવલિંગને પાણી અને બીલીપત્ર ચઢાવ્યા બાદ જ પોતાનો ઉપવાસ તોડે છે. મહિલાઓ માટે શિવરાત્રિનું વિશેષ મહત્ત્વ છે. અવિવાહિત મહિલાઓ ભગવાન શિવને પ્રાર્થના કરે છે કે તેમને પણ ભગવાન શિવ જેવો જ પતિ મળે, તો વિવાહિત મહિલાઓ પોતાના પતિ અને પરિવાર માટે મંગળ કામના કરે છે. શિવરાત્રિ સાથે અનેક પૌરાણિક કથાઓ જોડાયેલી છે. શિવરાત્રિનો પ્રારંભ અને તેના મહત્ત્વ અંગે અનેક પૌરાણિક કથાઓ છે. શિવરાત્રિના મહત્ત્વને જાણવા માટે તેની આ પૌરાણિક કથાઓને જાણવી જરૂરી છે. તો ચાલો તસવીરો થકી જાણીએ આ શિવરાત્રિ સાથે જોડાયેલી આ પૌરાણિક કથાઓને. બધી પૌરાણિક કથાઓમાં નીલકંઠની કહાણી સૌથી વધારે ચર્ચિત છે. એવી માન્યતા છે કે મહાશિવરાત્રિના દિવસે જ સમુદ્ર મંથન દરમિયાન કાલકેતુ વિષ નીકળ્યું હતું. ભગવાન શિવને સંપૂર્ણ બ્રહ્માંડના રક્ષણ માટે એ પી ગયા હતા અને તેમનું ગળું નીલું પડી ગયું, જેથી તેમને નીલકંઠના નામથી ઓળખવામાં આવે છે. એક માન્યતા એ પણ છે કે ફાગણ મહિનાનો ચૌદમો દિવસ ભગવાન શિવનો પ્રિય દિવસ છે, તેથી મહાશિવરાત્રિને આ દિવસે મનાવવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર મહાશિવરાત્રિ એ દિવસ છે જ્યારે ભગવાન શિવે પાર્વતી સાથે લગ્ન કર્યા હતા. એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ મહિલા ભગવાન શિવને પ્રાર્થના કરે છે તો ભગવાન શિવ તેની પ્રાર્થનાને સહેલાઈથી સ્વીકારી લે છે. ભગવાન શિવની પૂજામાં કોઈ વિશેષ સામગ્રીની જરૂર પડતી નથી. માત્ર પાણી અને બીલીપત્ર થકી શ્રદ્ધાળુ ભગવાન શિવને પ્રસન્ન કરી શકે છે. આ જ કારણ છે કે મહાશિવરાત્રિનું મહિલાઓમાં વિશેષ મહત્ત્વ છે. એવું માનવામાં આવે છે કે જો અવિવાહિત મહિલા મહાશિવરાત્રિના દિવસે ઉપવાસ કરે છે તો તેમને ભગવાન શિવ જેવો જ પતિ મળે છે. તો મિત્રો, આશા છે કે તમને આ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ.